બસ એવી જ રીતે અહીંયા પણ એલિજિબિલિટીની જરૂર છે. તો એ એલિજિબલ થવા માટે અમારે શું કરવાનું? આ ગુરુનું જ્ઞાન, ગુરુના જ્ઞાનને લાયક બનવા માટે શું કરવાનું? લાયકાત તો કેળવી લીધી, શિષ્યત્વ તો છે, પણ આ જ્ઞાન મારી અનુભૂતિનો વિષય બને એ માટે મારે શું કરવાનું છે? એને માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં માત્ર એક શ્લોક શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાના સાર અને સંગ્રહ રૂપે આપ્યો છે, જે મોક્ષ પ્રાપ્તિ માટે, કલ્યાણ માટે અનુષ્ઠાન યોગ્ય, આચરણ કરવા યોગ્ય આ શ્લોક છે. અને આ હું નથી કહેતી, શ્રીમદ શંકરાચાર્યજી, હા, જગતગુરુ શ્રી ભગવત્પાદ આદિ શંકરાચાર્યજીએ પોતાના શાંકર ભાષ્યમાં કહ્યું છે કે આ એક એવો શ્લોક છે જે સમગ્ર ગીતાના સાર રૂપે અહીંયા આપેલો છે, કારણ કે સાધકની ચિંતા છે, સાધકને સિદ્ધ કરવાનો છે. અને એ શ્લોક કયો છે, આપણે કેવી રીતે એમાં પ્રયાણ કરવું, એ માટે આપણે આગળ જોઈશું.